Audio Jungle.
મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ દાહોદ તાલુકાની KhngelaCheckpost પર વ્યૂહાત્મક વોચ દરમિયાન કતવારા પોલીસે રૂપિયા એક ચાર ત્રણ ચાર નવ છ શૂન્ય શૂન્યની કિંમતની વિદેશી દારૂની પેટીઓ નંગ નવસો પાંચ સાથે ટાટા કંપનીનું બંધ બોડીનું કન્ટેનર કેપ્સ્યુલ પકડી પાડી તેના ચાલકની અટકાયત કરી તેની પાસેથી એક મોબાઈલ પકડી પાડી રૂપિયા વીસ લાખની કિંમતના કન્ટેનર સહિત કુલ રૂપિયા એક છ ત્રણ પાંચ ચાર છ શૂન્ય શૂન્યનો મુદ્દામાલ કબજે લીધાનું જાણવા મળ્યું છે. હાલ ચાલી રહેલી કડકડતી ઠંડીની શિયાળાની મોસમમાં વધતી જતી વિદેશી દારૂની માંગને પહોંચી વળવા બુટલેગરો સક્રિય બન્યા છે, ત્યારે તેની સામે દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા દાહોદ જિલ્લા પોલીસ પણ એટલી જ સક્રિય બની છે. તેવા સમયે ગઈકાલે બપોરના સમયે પોતાના પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ કતવારા પોલીસને તેના ખાનગી બાતમીદાર તરફથી બાતમી મળી હતી કે મધ્યપ્રદેશ તરફથી વિદેશી દારૂનો જંગી જથ્થો ભરેલ ટાટા કંપનીનું સીજીસીબી નંબરનું કન્ટેનર કેપ્સ્યુલ વાયા દાહોદ થઈ વડોદરા તરફ જનાર છે. જે બાતમીને આધારે કતવારા પોલીસે તાબડતોબ મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ દાહોદ તાલુકાની KhngelaCheckpost પર પહોંચી જઈ વ્યૂહાત્મક વોચ ગોઠવી પોતાના શિકારની રાહ જોઈ રહી હતી. તે દરમિયાન બાતમીમાં દર્શાવેલ નંબરવાળું ટાટા કંપનીનું બંધ બોડીનું કન્ટેનર દૂરથી આવતું નજરે પડતા વોચમાં ઉભેલ કતવારા પોલીસ સાબદી બની હતી અને કન્ટેનર નજીક આવતા જ પોલીસે હાથનો ઇશારો કરી રોકી લીધું હતું. બંધ બોડીના કન્ટેનરની તલાસી લેતા તેમાં વિદેશી દારૂનો જંગી જથ્થો જોઈ પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસે કન્ટેનરમાંથી રૂપિયા એક ચાર ત્રણ ચાર નવ છ શૂન્ય શૂન્યની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ નંબર દસ હજાર આઠસો સાઠ ભરેલ પેટીઓ નંગ નવસો પાંચ પકડી પાડી કન્ટેનરના ચાલક રાજસ્થાનના બાડમેર જિલ્લાના રંગાલા ગામના પચ્ચીસ વર્ષીય કોહલારામ નિંબારામ જાટની અટકાયત કરી તેની અંગ ઝડપી લઈ રૂપિયા પાંચ શૂન્ય શૂન્ય શૂન્યની કિંમતનો મોબાઈલ ફોન પકડી પાડી સદર દારૂના જથ્થાની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ રૂપિયા વીસ લાખની કિંમતનું ટાટા કંપનીનું બંધ બોડીનું કન્ટેનર કેપ્સ્યુલ મળી રૂપિયા એક કરોડ ત્રેસઠ લાખ ચોપન હજાર સો એક છ ત્રણ પાંચ ચાર છ શૂન્ય શૂન્ય નો મુદ્દામાલ પકડી પાડી કબજે લઈ કન્ટેનરના ચાલક કોહલારામ.
નિંબારામ જાટ, દારૂનું કન્ટેનર ક્યાંથી લઈને ક્યાં જઈને આપવાનું છે તે જણાવનાર રાજસ્થાનના બાડમેર જિલ્લાના હોડુ ગામના અસલારામ ગોરસિયા જાટ, રાજસ્થાનના મનોજસિંહ તેમજ અન્ય બે મળી કુલ છ જણા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Shehera today.